અમેરિકાના પ્રમુખ Donald ટ્રમ્પે Canada ને તેને 51મું સ્ટેટ બની જવાનું કહ્યું અને વર્તમાન વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોને ટ્રમ્પ ગ્રેટર સ્ટેટ ઓફ Canada ના ગવર્નર કહીને સંબોધે છે. આ બાબતોને આધારે હળવાશમાં લે છે. તે બધા માને છે કે ટ્રમ્પ ટ્રુડોની ઠેકડી ઉડાડી રહ્યા છે, એનાથી વિશેષ કશું નથી. પણ ટ્રમ્પનો ઇતિહાસ જુદું જ કહે છે. ટ્રમ્પ જ્યારે પણ કોઈની સામે કાર્યવાહી કરવાનો પ્રારંભ કરે છે ત્યારે પહેલા તેની ઠેકડી ઉડાડે છે. આ પહેલા ટ્રમ્પે તેના અગાઉના કાર્યકાળમાં ચીનના પ્રમુખ શી જિનપિંગની ઠેકડી ઉડાડી હતી અને તેમની તુલના ડુક્કર સાથે કરી હતી. તે સમયે લોકોને લાગ્યું કે ટ્રમ્પને વાસ્તવમાં બોલવામાં કંઈ ભાન નથી કે સમજ નથી. પણ તેના થોડા સમયમાં જ America અને ચીન વચ્ચે ટ્રેડ વોર શરૂ થઈ. આજે ટ્રમ્પે શરૂ કરેલી ટ્રેડ વોરનું પરિણામ એ છે કે ચીનથી America જતી દરેક નિકાસ પર રીતસરનો જંગી ટેક્સ લાગે છે. તેના લીધે ચીનની અમેરિકામાં થતી નિકાસને ફટકો પડ્યો છે. ચીનનું અર્થતંત્ર આજે મંદીમાં ગરકાવ થઈ ગયું છે. તેનું એક કારણ Donald Trump છે. America સાથેના આ અણબનાવના લીધે આજે પણ ચીનની પરિસ્થિતિ અત્યંત વિપરીત છે. હવે આજ ટ્રમ્પ જ્યારે Canada ને અમેરિકાનું રાજ્ય બનાવવાનું કહે છે ત્યારે એક વસ્તુ સમજી લેવાની છે કે વહેલા કે મોડા આ સ્થિતિ આવવાની જ છે. ટ્રમ્પ સારી રીતે સમજે છે કે ગેરકાયદે ઇમિગ્રેશનને રોકી શકાય તેમ નથી, પણ Canada જેવા તેના પર જ સંપૂર્ણપણે નિર્ભર દેશોને જો તેનો હિસ્સો બનાવી દેવામાં આવે તો તેને જબરદસ્ત ઉર્જા સંસાધનોનો ફાયદો મળી શકે તેમ છે. તેની સાથે ગેરકાયદે વસાહતીઓના નોંધપાત્ર હિસ્સાને પણ ત્યાં મોકલી શકાય છે. તેથી ટ્રમ્પ એક સમજી વિચારેલી રણનીતિ હેઠળ જ Canada ને તેનો હિસ્સો બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે. તેમણે Canada પર 25% જેટલો વેરો ઝીંકવાની કરેલી વાત સાવ હવામાં નથી. આ થાય તો Canada નું America પરનું નિર્ભર તંત્ર સાવ ઘૂંટણીએ આવી જાય. હાલમાં ટ્રુડોએ બધી બાજુએથી બગાડ્યું છે ત્યારે હવે તેનો બધો આધાર America પર છે. આવા સંજોગોમાં America તેને ગળી જાય અથવા તો તેમાં નડનારા ટ્રુડોની સત્તા પરથી હાથ ધોવા પડે તેની સામે આશ્ચર્ય નહીં થાય. હવે ટ્રમ્પ જે ટ્રેડ વોર શરૂ કરવાના છે તેનો સૌથી પહેલો ભોગ Canada બને તેમ માનવામાં આવે છે. તે ચીનની પ્રોડક્ટ્સ પરના વેરામાં તો વધારો કરશે જ, પરંતુ Canada ને રીતસરનું ઘૂંટણીએ લાવી દેશે તેમ માનવામાં આવે છે. આજે પરિસ્થિતિ એવી છે કે ટ્રુડોની પોલિસીના લીધે Canada એ બધી બગાડ્યું છે. તેના નથી ભારત સાથે સારા સંબંધ કે નથી ચીન સાથે કે નથી રશિયા સાથે સારા સંબંધ. યુરોપિયન દેશો તેને ભાવ આપતા નથી. આંતરરાષ્ટ્રીય મંચ પર જાણે Canada એકલું અટુલું હોય તેવી તેની સ્થિતિ છે. કેટલાય દેશોના વડા તો મજાકમાં કહે છે કે કેનેડિયન વડાપ્રધાન ટ્રુડો આંતરરાષ્ટ્રીય વિદૂષક બની ગયા છે. આજના સમયમાં વિચાર કરો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે આટલા ખરાબ સંબંધો હોવા છતાં અને બંને દેશ વચ્ચે ત્રણ ત્રણ યુદ્ધ થયા હોવા છતાં, સરહદે ચમકલા ચાલતા હોવા છતાં કોઈ પણ ભારતીય વડાપ્રધાને ક્યારેય પાકિસ્તાનના પ્રમુખ કે વડાપ્રધાનને કંઈ પાકિસ્તાનના ગવર્નર ગણાવ્યા નથી. આ બાબત બતાવે છે કે ભારત પાકિસ્તાનના સાર્વભૌમત્વને સન્માન આપે છે.
અહીં ટ્રમ્પ તો રીતસર કેનેડાને ગ્રેટર સ્ટેટ Canada કહે છે. બીજા શબ્દોમાં કહીએ તો તેને અલાસ્કા જેવો વિશાળ રાજ્ય કહે છે. આમ ટ્રમ્પ Canada દેશ ગણવાનો જ ઇનકાર કરે છે. ભારતે ક્યારેય પાકિસ્તાનને દેશ ગણવાનો ઇનકાર કર્યો નથી કે પાકિસ્તાને બાંગ્લાદેશને પણ દેશ તરીકે ગણવાનો ઇનકાર નથી કર્યો. અહીં સવાલ એ ઉઠે છે કે કોઈ પણ દેશના સાર્વભૌમત્વને મજાકમાં પણ આ હદ સુધી કહી શકાય? કોઈ એક દેશનો પ્રમુખ બીજા દેશના પ્રમુખને તેના સાર્વભૌમત્વને અસર કરે તે રીતે સંબોધી શકે ખરો? આ વસ્તુ એક દેશ પર હુમલો કરવાથી પણ વિશેષ છે. રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો, પરંતુ ક્યારેય તેમ નથી કહ્યું કે યુક્રેન અમારું રાજ્ય છે અને ઝેલેન્સ્કી અમારા ગવર્નર છે. આમ ટ્રમ્પ એક નવી પણ ભયાવહ પ્રથા શરૂ કરી રહ્યા છે અને તે છે શક્તિશાળી દ્વારા નબળાને દબાવવાની. ટ્રમ્પ શાસન સંભાળ્યા પછી વેરા લાદીને કેનેડાને ટૂંક સમયમાં ઘૂંટણીએ લાવી દેશે તેમ માનવામાં આવે છે. Canada કદાચ અમેરિકાનો હિસ્સો ન બને તો પણ કેનેડાના રાજકારણની ચાવી હવે ટ્રમ્પ ચોક્કસપણે પોતાના હાથમાં રાખશે તે હકીકત છે. હવે ટ્રમ્પ શાસન સંભાળ્યા પહેલા જ કેનેડાને આ રીતે સંબોધતા હોય તો સત્તા પૂરેપૂરી હાથમાં આવ્યા પછી તો ટ્રુડો ક્યાં દેખાશે તે મોટું સવાલ છે. તેમાં પણ ટ્રમ્પના કટ્ટર સમર્થક ઇલોન મસ્ક કહી ચૂક્યા છે કે કેનેડાના રાજકારણમાં ટ્રુડોનું હવે કોઈ ભવિષ્ય નથી. તે બતાવે છે કે ટ્રમ્પે કેનેડાની આગામી બાગડોળ કોને સોંપવી તે પણ નક્કી કરી લીધું છે. ટ્રમ્પનું આ પગલું આગામી સમયમાં વૈશ્વિક રાજકારણમાં પણ નવા આયામો સર્જી શકે છે. કદાચ ટ્રમ્પ કોઈ નવા જ પ્રકારનો નેરેટિવ ઊભો કરી શકે છે, જેમાં America બધા કરતા ટોપ પર હોય અને બાકીના બધા તેનાથી નીચે હોય. આ માટે જરૂર પડે તો કેનેડાને ગળી જવામાં પણ તેને કોઈ વાંધો નથી.